સુરતના વરાછા વિસ્તારમાં બે ટાબરિયાઓ દ્વારા ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કરીને ઠગાઈ કરવાનો બનાવ સામે આવ્યો. સમગ્ર ઘટનાનો વીડિયો ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થયો. સુરતના વરાછા વિસ્તારમાં બે ટાબરિયાઓ દ્વારા ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કરીને ઠગાઈ કરવાનો બનાવ સામે આવ્યો છે. સમગ્ર ઘટનાનો વીડિયો ત્યાં લગાવેલા સીસીટીવીમાં કેદ થઈ ગયો છે. મળતી માહિતી મુજબ, વરાછા વિસ્તારમાં ટોબેકોની દુકાન ધરાવતા વેપારી પાસે બે ટાબરિયાઓ મોપેડ પર આવીને જમ્બો તમાકુના બે બોક્સ ખરીદ્યા હતા. ચૂકવણી સમયે તેઓએ નકલી સ્કેનર, ફેક પેમેન્ટ એપ બતાવીને વેપારીને ચૂકવી થયાનો ભાસ પેદા કર્યો અને તરત જ મોપેડ પર સવાર થઈને ફરાર થઈ ગયા હતા. પસાર થતી વખતે બંને પોતાના વાહનની અંદર નંબર પ્લેટ પર કાળી પટ્ટી મારી રાખી હતી, જેથી ઓળખ ન પડી શકે. તેમ છતાં સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી. વેપારીએ તરત જ આ અંગે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા ટાબરિયાઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી. પોલીસ હાલ મોપેડ તથા આરોપીઓની ઓળખ શોધવા માટે ટેકનિકલ સર્વેલન્સનો સહારો લઈ રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.